મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બઝર વાગી ચૂક્યું છે. લોકમત બે હજાર ચોવીસને લઈને આ મહત્વના સમાચાર કે બનાસકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર થોડી જ વારમાં ફોર્મ ભરશે. રેખાબેન ચૌધરીના સમર્થનમાં મોટી જનમેદની ઉમટી છે. સભામાં રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા પણ ઉપસ્થિત. બળવંતસિંહ રાજપૂત, અલ્પેશ ઠાકોર જેવા નેતાઓ ત્યાં ઉપસ્થિત છે. સભા પૂરી થયા બાદ રેલી સ્વરૂપે પાલનપુર કલેક્ટર કચેરી સુધી તેઓ પહોંચશે અને પાલનપુર કલેક્ટર કચેરી પહોંચી વિજય મુહૂર્તમાં નામાંકન પત્ર ભરશે. રેખાબેન ચૌધરીના સમર્થનમાં લોકો ભારે જનમેદની ઉમટી છે અને આ સાથે જ રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા પણ ઉપસ્થિત. અને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ઉમંગ રાવલ. ઉમંગ, થોડી જ વારમાં રેખાબેન ચૌધરી પોતાનું ઉમેદવારી ફોર્મ ભરશે, હાલનો ત્યાંનો માહોલ શું?
રાધા, જે રીતે ભાજપના ઉમેદવાર રેખાબેન છે, મોટી જનસંખ્યામાં જોઈ શકાય કે લગભગ અઢી થી ત્રણ કિલોમીટરની રેલી છે, ભાજપના ધ્વજ લહેરાઈ રહ્યા છે અને સાથે જ કહી શકાય કે મુખ્યમંત્રી છે ભજનલાલ શર્મા, તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે, શીર્ષ નેતૃત્વ અહીંયા હાજર છે અને ધારાસભ્ય આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. સાહેબ, જન સૈલાબ કહી શકાય, જન સૈલાબ દેખાઈ રહ્યું છે. ખુદ રાજસ્થાનના મુખ્યમંત્રી મહેમાન બન્યા છે નામાંકન ભરતી વખતે, કેવો માહોલ અને શું ઉમ્મીદો છે?
આ જન સૈલાબ નથી, આ જન આશીર્વાદ છે. ઉમેદવારને આશીર્વાદ આપવા માટે લોકો દૂર દૂરથી, લોકસભાની દૂર દરાજ સુઈ ગામથી લઈને અંબાજી સુધીના લોકો આજે આશીર્વાદ આપવા માટે આવ્યા છે. જે રીતે નરેન્દ્રભાઈએ બનાસકાંઠામાં જે કામ કર્યું છે એ રીતે હું ચોક્કસપણે કહી શકું કે ખેડૂતો માટે ખેડૂતો આશીર્વાદ આપવા આવ્યા છે. જે રીતે મહિલાઓ માટે કામ કર્યું છે મહિલાઓ આશીર્વાદ આપવા આવી છે. જે રીતે યુવાનો માટે કામ કર્યું છે યુવાનો આશીર્વાદ આપવા માટે આવ્યા છે. જે રીતે ગરીબ લોકોને ભૂખ્યા ના સોઈ શકે એટલે જે રીતે અનાજની યોજના કરી છે એ ગરીબ લોકો પણ આશીર્વાદ આપી રહ્યા છે. અને આજે દેખાઈ રહ્યું છે ખૂણે ખૂણેથી આશીર્વાદ આપવા માટે અહીંયા પધી રહ્યા છે. અમને વિશ્વાસ છે, નરેન્દ્રભાઈના નેતૃત્વ ઉપર લોકોને વિશ્વાસ છે, બનાસના લોકોને વિશ્વાસ છે, એટલે બનાસ જીતશે, ગુજરાત જીતશે.
ચોક્કસ સાહેબ, આપે સ્પીચમાં કીધું કે જે રોવે છે ને, પરંતુ જે આંસુ લૂછે છે ને આ વખતે મત મળવાના.
બિલકુલ જનતા જનાર્દન જોઈ રહી છે, જે આંસુ લૂછે છે, કરોડો લોકોના આંસુ જેને લૂછ્યા છે એને આશીર્વાદ જનતા આપવાની છે, નહીં કે પોતે જાતે રોતા હોય. આખા ભારતમાં દેખાય છે કોંગ્રેસના ઉમેદવારો રોવે છે, ઇમોશન કાર્ડ ખેલે છે, છતાં પણ એને જાકારો આપે છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી તો મત એ લોકોને એને આપવાના છે જે કરોડો લોકોના આંસુ લૂછ્યા છે. નરેન્દ્રભાઈ કરોડો લોકોના આંસુ લૂછ્યા છે ત્યારે એને મત આપશે.
ચોક્કસ, એટલે જે લોકો રડીને આંસુ જે લાવી રહ્યા છે આંખોમાં તેમને નહીં, પરંતુ જે આંસુ ગરીબોના લૂછ્યા છે તેમને મત આપવાના છે અને જન સૈલાબ છે આ નામાંકન પત્ર જ્યારે દાખલ કરવા જઈ રહ્યું છે તે આગળ ઉમટી પડ્યું છે. ટૂંક સમયની અંદર રેખાબેન છે પોતાનું નામાંકન પત્ર દાખલ કરવાના છે. ફરીથી એ દ્રશ્યો બતાવીશું કે મોટી સંખ્યામાં ત્રણ ત્રણ કિલોમીટર લાંબી અને તે રીતે જે આયોજન છે થઈ રહ્યું છે.
જેસીબી લગાડે ફુલાર કરવા માટે.
જેસીબી છે, જેસીબી થકી પણ ફૂલહાર છે એ કરવામાં આવશે. એટલે લોકો સ્વયંભૂ આ રેલીની અંદર જોડાયા છે. કલેક્ટર ઓફિસે ટૂંક સમયમાં રેખાબેન પહોંચશે અને આ નામાંકન પત્ર છે, ઉમેદવારી જે છે તેઓ દાખલ કરવાના છે. અને જોઈ શકાય છે કે જે પ્રકારનું આયોજન છે, આયોજન થઈ રહ્યું છે એના પરથી સ્પષ્ટ થાય છે કે ભાજપના બનાસે સ્વીકાર્યું છે અને દેખાઈ રહ્યું છે કે જન જનનો એક નાદ છે. જે રીતે નેતાઓ થકી વાત કરવામાં આવી રહી છે, વિકાસની વાત, યોજનાની વાત, જન જન સુધી પહોંચવાની વાત, વડાપ્રધાને કરેલી વાતો જે છે એ ક્યાંક છેવાડાના વ્યક્તિઓ સુધી પહોંચી છે, સીમાડાઓ સુરક્ષા સુરક્ષિત થયાની વાત છે એ કેન્દ્રીય નેતૃત્વ અને સાથે જ પ્રદેશ નેતૃત્વ થકી કરવામાં આવી રહ્યું છે તે એ છે પણ જોવાઈ રહ્યું છે. અને આ બાજુ જે દ્રશ્યો છે એ પણ બતાવીશું. જેસીબી મશીન છે, જેસીબી મશીન લાવવામાં આવ્યા છે. જેસીબી મશીન થકી આ જે રેલી નીકળી છે તેને સમર્થન આપવામાં આવશે, ફૂલહાર છે એ કરવામાં આવશે. બહોળી સંખ્યામાં લોકો રાધા આ રેલીની અંદર ઉપસ્થિત થયા છે અને દેખાઈ રહ્યું છે મોટી સંખ્યામાં લોકો અહીંયા પહોંચ્યા છે. અને ત્યારે જ કહી શકાય કે રેખાબેનને જન જનના આશીર્વાદ છે ક્યાંક મળી રહ્યા છે. જે રીતે નેતૃત્વ અહીંના ધારાસભ્યનું કહેવું છે કે કોંગ્રેસના ઉમેદવાર ઇમોશનલ કાર્ડ છે, ઇમોશનલ કાર્ડ ખેલી રહ્યા છે, પરંતુ લોકો ભ્રમિત નથી થવાના. લોકો ભ્રમિત થયા વગર વોટ આપવાના છે, પોતાના મતદાન અધિકારનો ઉપયોગ કરવાના છે. અને એ જ મતદાનનું ઉપર આપ દ્રશ્યો જે જોઈ રહ્યા છો કે જેસીબી મશીન છે તેમાં પણ લોકો છે હાજર છે. જેસીબી મશીન ઉપર ચડી અને જે લોકો છે એ આ રેખાબેન, ડોક્ટર રેખાબેન છે તેમને આશીર્વાદ આપવા માટે પહોંચ્યા છે. ફૂલહાર છે તેઓ કરી રહ્યા છે. ડીજેના નાદે લોકો ઝૂમી રહ્યા છે અને આપ જોઈ શકાય છે દ્રશ્યો જે દેખાઈ રહ્યા છે, જેસીબી મશીનમાંથી જે જન સૈલાબ આવ્યો છે, જે જનાદેશ મળી રહ્યો છે, જે આશીર્વાદ રેખાબેનને મળી રહ્યા છે એ સ્પષ્ટ કરે છે કે રેખાબેનની રેલી જે નીકળી છે નામાંકન પત્રમાં તેમાં સ્વયંભૂ લોકો છે એ જોડાયા છે મોટી સંખ્યામાં. ખાસ મુખ્યમંત્રી પોતે, રાજસ્થાનના જે મુખ્યમંત્રી છે મુખ્યમંત્રી પણ હાજર રહ્યા છે, કે મંત્રી જે છે બળવંતસિંહ રાજપૂત તેઓ પણ હાજર રહ્યા છે. તમામે તમામ ધારાસભ્યો જે જિલ્લાની અંતર્ગત આવે છે તે ધારાસભ્યો પણ આ નામાંકન પત્ર ભરવા માટે ડોક્ટર રેખાબેન છે તેમની સાથે આવ્યા છે. અને આપ જોઈ શકાય છે કે બલૂન જે છે બલૂન ઉડાડવામાં આવી રહ્યા છે, બલૂન ઉડાડી અને એ પણ સ્વાગત કરવામાં આવી રહ્યું છે, અભિવાદન છે એ કરવામાં આવી રહ્યું છે અને એ સ્પષ્ટ કરી રહ્યું છે કે મોટી સંખ્યામાં લોકો જોડાયા છે.
જી ઉમંગ,
રાધા.
જી ઉમંગ, જનતાનો આશીર્વાદ મળી રહ્યો છે. આભાર ઉમંગ તમામ વિગતો બદલ.
અને રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા સાથે ગુજરાત ફર્સ્ટે ખાસ વાતચીત કરી, આવો સાંભળીએ.
લોકસભાની ચૂંટણી બનાસકાંઠામાં ભાજપના ઉમેદવાર રેખાબેન જ્યારે ફોર્મ ભરવા જઈ રહ્યા છે, રાજસ્થાનના મુખ્યમંત્રી આપણી સાથે છે, Gujarat First સાથે તેમની વાતચીત છે. સીધી વાત મુખ્યમંત્રી સાહેબ સાથે કરીએ. सर, क्या लग रहा है, एक पड़ोसी राज्य से गुजरात में आए, जैसे बनासकांठा, आपने जैसे आपकी स्पीच में बताया कि रोटी बेटी, मतलब वहां का व्यवहार यहाँ से, यहाँ का व्यवहार वहां से चलता है। गुजरात की हवा क्या कह रही है, किस तरह का वातावरण आपको दिख रहा है गुजरात?
देखिए, गुजरात की हवा आप देख रहे हो, सीधा सीधा कह गुजरात की हवा कह रही है कि इस बार फिर गुजरात में छब्बीस की छब्बीस सीट आने वाली हैं और राजस्थान में भी पच्चीस की पच्चीस सीट आने वाली है।
इतनी बड़ी जनता जो जा रही है नामांकन के लिए, आप खुद यहाँ पे अतिथि बने, माहौल जो दिख रहा है, एक बाजू कांग्रेस, कल कल जो कांग्रेस की रैली थी तो वहां बातें हो रही थी कि धर्म के नाम पर और राम मंदिर के नाम पर भाजपा वोट मांग रही है, आप क्या कहोगे?
देखिए, मैं कहना चाहता हूं, कांग्रेस के पास कहने को कुछ रहा नहीं है। कांग्रेस ने हमेशा तुष्टिकरण के आधार पर राजनीति की है। ये तो कांग्रेस को अपने गलेबान में झांक करके देखना चाहिए कि पंचायत से लेकर के पार्लियामेंट तक कांग्रेस थी, आज उसकी नीति और नीयत ठीक नहीं है तो उसकी स्थिति क्या हो गई। आज हमारे पास नीति भी है, नेता भी है, इसलिए भारतीय जनता पार्टी का हर आदमी भरोसा करता है, क्योंकि सबका साथ सबका विकास और माननीय देश के यशस्वी प्रधानमंत्री नरेंद्र मोदी जी जो कहते हैं वो करते हैं और करते हैं वो कहते हैं, ये जनता को विश्वास है।
राजस्थान क्या कह रहा है सर लोकसभा के चुनाव?
राजस्थान पूरा पच्चीस की पच्चीस देगा,
हवा कैसी है सर?
एकदम पच्चीस की पच्चीस देगा और अब की बार बड़े मार्जिन से देगा।
आ, थोड़े महीनों जो आप बीच में बताया पानी की समस्या राजस्थान में और वही समस्या बनासकांठा में भी थी, उसकी तरह से जो देखा जाए तो एक सेतु बनता है सांसद लोकसभा के केंद्र में जाने के लिए, तो वो पानी की दिक्कत दूर दूर करने के लिए क्या प्रयत्न रहेंगे?
देखिए, मैं आपको बताना चाहता हूं कि राजस्थान की दो बड़ी समस्याएं थी, एक ई आर सी पी की समस्या थी, एक यमुना नदी समझौते की समस्या थी। मैं धन्यवाद देना चाहता हूं माननीय हमारे यशस्वी प्रधानमंत्री नरेंद्र मोदी जी को कि डेढ़ साल सरकार को डेढ़ साल बनते ही पानी की समस्या का उन्होंने समाधान किया और हमारा समझौता हुआ, क्योंकि माननीय यशस्वी प्रधानमंत्री जो कहते हैं वो करते हैं।
खूब खूब धन्यवाद सर हमारे साथ बात करने के लिए और जुड़ने के लिए। તો આ હતા રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા. અત્યારે નામાંકન પત્ર છે રેખાબેન ભરવા જઈ રહ્યા છે. કેમેરા પર્સન નરેશ રજોરા સાથે ઉમંગ રાવલ, Gujarat First, પાલનપુર.
તો હાલ બનાસકાંઠાનો જંગ જામ્યો છે. એક તરફ રેખાબેન ચૌધરી અને ગેનીબેન ઠાકોરની વચ્ચે આ જંગ અને રેખાબેન ચૌધરી કે જેઓ પોતાનું નામાંકન પત્ર ભરવા તરફ જઈ રહ્યા છે, મોટી સંખ્યામાં જનમેદની ત્યાં ઉપસ્થિત, સાથે રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા પણ અને તમામ ત્યાંના ધારાસભ્યો પણ એમની સાથે ઉપસ્થિત, બહોળી સંખ્યામાં જનાશીર્વાદ પણ તેમને મળી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાની બેઠક પર હાલ ગરમા ગરમીનો માહોલ દેખાઈ રહ્યો છે અને બનાસકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર થોડી જ વારમાં ફોર્મ ભરશે.